ઇન્દ્રને એમ થયું કે લાય ગોકુળની દિશા જોવા જાવ, કેમ થયું? એટલે ગોકુળની દિશા જોવા આવ્યા ને તો પરમાત્માએ બધા ગોવાળોને સાથે રાખી ગોવર્ધનની છત્રછાયા નીચે બધાને એ રક્ષણ આપ્યું છે. આમ ઇન્દ્રને ગર્વ ઉતરી ગયો કે ઓહો, મને એમ લાગતું હતું કે કેવલ ગોવાળીઓ છે, પણ આ કેવલ ગોવાળીઓ નથી, આ તો પરમ સિદ્ધગણ શક્તિ ઈશ્વર પોતે છે. આમ ઇન્દ્રનો ગર્વ પરમાત્માએ ઉતાર્યો છે. ઇન્દ્રનો ગર્વ ઉતારી અને પરમાત્માએ એ આ ઇન્દ્રને થયું કે હવે તો કે આ ગોવર્ધનની પૂજા કરો. એટલે ભગવાન ઇન્દ્ર પરમાત્માએ એ ગોવર્ધનની એ આરતી કરી છે. તો આપણે પણ અહીંયા કહીએ કે ગોવર્ધન ભગવાનની આરતી કરી કૃષ્ણ પરમાત્મા, કાંઈ વાંધો નહીં. કૃષ્ણ પરમાત્મા આ ગોવાળો કે હે ગોવાળો, હવે હું એક મહિનો જો આ ટકલી આંગળી લઈને ઊભો છું, મને થોડોક વજન લાગે, એમ થોડોક ટેકો રાખશો? ત્યાં ગોવાળિયાઓ કે તું કાના મુંજા હું કામ, એમાં અમારી લાકડીનો ટેકો છે ને, તું ચિંતા ના કરતો, તું તમ તાર આંગળી લઈ લે, અમે આ લાકડીને ટેકે રાખશું. આમ ગોવાળોને એમ થયું. એટલે પરમાત્માએ સહેજ અમથી આંગળી આમ હળવી કરીને ત્યાં તો ગોવાળો બધા બસો બસ નીચે પડી ગયા. પડ્યા ને કહેવા ગયા, હે કાના, હે કાના, બસાવજે, નકર આ બાબત તું અમને અચ્યુતમ કેશવમ. આમ પોતાનો અહંકાર છે ને, એક કાનાએ બધા ગોવાળોને કીધું કે એક કાના, આ તારા લીધે જ છે ને, વાત એ સાચી છે ને ભલામણા. આ 6 ઇંચના પગલા ઉપર, 6 ઇંચના પગની પાની ઉપર આ આખો એ 4.5 મણનો ગોવર્ધન એ પરમાત્મા હારે હોય તો જ ઉપડે ને ભલા. હે, આપણે કોઈનું 5 મણની બોડી, કોઈની 4.5 મણની બોડી, કોઈની 6 મણ પૂરી, અને 6 ઇંચના પગલા ઉપર એ બોડી ઊભી રહે. આ ગોવર્ધન નહીં બીજું શું શું ભલા?
આ ગોવર્ધન જ છે. આમ ગોવર્ધનની પૂજા કરાવી અને ગોવાળો પાસે એ પરમાત્માએ એ ગોવર્ધનની આરતી કરાવી અને ગોપગણો નંદ બાબા આ 5 વર્ષના કૃષ્ણએ ન ભૂતો ન ભવિષ્યતિ ન કદાપી બને નહીં ને એવું કૃત્ય કર્યું અને ગોવર્ધન કરાવીને ગોવર્ધનની આરતી કરાવીશ. તો આપણે પણ અહીંયા આરતી કરશું ભગવાનની. અને પછી ભાઈઓને કહીએ, જો આમ સૂચના મળે ત્યારે કહેજો ભાઈ, ભાઈઓને ભોજન પ્રસાદ લેવા માટે મોકલશું. અને અહીંયા આરતી આપણે પેલા આરતી કરી નાખો, પછી જશું.
આરતી જેને ઉતારવાની છે ત્યાં આવી જાય. બંને આરતી આપણે સાથે કરીશું. આજની જેની રસોઈ છે, 84 છે,
આજની રસોઈ હોય આવી જાઓ ને બાપા, આજની જેની રસોઈ આરતી કરવા આવી જાઓ. બરોબર મજબૂત થોપજો ને કે ગોવર્ધન હેઠો આવશે. હા, દાદા નહીં ગયા, ભરત દાદા છે ને? રસોઈ છે, આવી જાઓ બસ, રસોઈ વાળા ભાઈ આવી જાઓ. હાલો બાપા હાલો. વિષ્ણુ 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 વિશ્વરાજ શ્રીમદ ભગવત પુરુષ જત્રાજ્યાદ્રે શ્વેતવારાકલ્પે જંબૂદીપે ભરતખંડે બલવંત્રે સ્વંત બેજ્જારે માસ ઉત્તમ માસે ઉત્તમ માસે નરકારી માસે પુણ્યકારે દેશો ચૈત્ર માસે હે કૃષ્ણપક્ષે ષષ્ઠ્યામ પંચમ તિથોઃ હરિઓબા રવિવાસરે હે ભાગવત જ્ઞાન સાનિધ્યે હે ભાગવત જ્ઞાન મધ્યે હે મંડપદે ગોવર્ધન નારાયણ દેવતા નિરંજન આરતી અહમ કારિષ્યે. દીવો પેટાવો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાયમ દીપજ્યોતે નમોસ્તુતે. ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વ્રતસ્વાહા સ્વસ્તિના પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. એ આરતી આપણે જે ભાઈ ગવડે ને બધાએ સાથે ગાવાની છે, પાછળથી ઝીલવાની છે બધાએ.
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો રાજસવાગતિના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નતાચર્યો યરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
તેમજ આજે રાત્રે ભવ્ય રાસ ગરબાનું આયોજન રાખેલ છે. તેમના કલાકાર નિકુંજભાઈ ગોહિલ તેમજ ઓર્ગન ઉપર સાથ આપશે અમારા ભાણિયાભાઈ એટલે કે સંજયભાઈ જાદવ, તેમજ એવું રામધરી ગામનો ઘરેણો ઢોલકનો ધીંગાણો કપિલદાસ બાપુ, તેમજ મંજીરામાં અમારા સાથ આપશે રવિ બાપુ. તો આજ રાત્રે અવશ્ય પધારો, ભવ્ય રાસ ગરબાની રમઝટ બોલાવો.
એકાદું બાકસ આપો ભાઈ, કોક બાકસ આપો.
ગુરુ બિન મિલે ન જ્ઞાન, જળ વિના ઉતરે ન હરિની આરતી, અન્ન બિના ટકે નહીં પ્રાણ. જળ વિના ઉતરે ન હરિની આરતી, પછી અન્ન વિના ટકે નહીં પ્રાણ.